નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપણું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક બહુ મહત્ત્વનો ટોપિક છે કે ધોરણ 5થી લઈને ધોરણ 8ની અંદર તેમજ કોમ્પિટિટિવ એક્ઝામમાં પણ કેટલાક MCQ આપણને પૂછાતા હોય છે અને એ MCQમાં ઘણા બધા જુદા જુદા પ્રકારના MCQ હોય છે અને એ MCQ માટેની મેં અહીંયા એક એક્સરસાઇઝ બનાવેલી છે અને એ એક્સરસાઇઝ તમે સોલ્વ કરશો તો ઘણું બધું સોલ્યુશન તમારા માટે મળી જશે. તો જોઈએ ગ્રામર MCQs. તો ગ્રામરની અંદર આપણે મોટાભાગના ટોપિક અહીંયા આવરી લીધેલા છે. પહેલો ટોપિક છે કે ભાઈ, અહીંયા ચૂઝ the right option, તો એટલે કે યોગ્ય ઓપ્શનને પસંદ કરો, બરાબર? તો અહીંયા શું છે? પહેલું વાક્ય છે કે "I am dash a bike now", બરાબર? તો અહીંયા એમ કહેવાય ભાઈ કે ત્રણ વિકલ્પ આપણને આપેલા છે, તો આમાંથી આપણે કયો વિકલ્પ પસંદ કરીશું? તો એ રાઈડ આપ્યું છે, ટુ રાઈડ આપ્યું છે, રાઇડિંગ આપ્યું છે. રાઈડ એટલે મીન્સ કે સવારી કરવી, બરાબર? તો અહીંયા એમ કીધું કે આઈ એમ, આઈ એમ આવે અને અહીંયાથી કયું ભાઈ એક કાળ સૂચવે છે આપણને, કયું? નાવ. નાવ એટલે ચાલુ વર્તમાન કાળ અને ચાલુ વર્તમાન કાળ એટલે એમ is R plus શું આવે ભાઈ? આઈએનજી વાળું રૂપ આવે. તો અહીંયા આપણને આઈએનજી વાળું રૂપ કયું આપ્યું છે? સી ઓપ્શન આપેલું છે. તો એ શું થશે? "I am riding a bike now", તો હું ભાઈ બાઇકની સવારી કરી રહ્યો છું. તો એક આપણું ઓપ્શન પૂરાઈ ગયું. બીજી ખાલી જગ્યા છે કે વી પછી dash doing our work now, કે ભાઈ અહીંયા આપણને ત્રણ ઓપ્શન આપ્યો છે, એમ આપ્યો છે, આર આપ્યો છે અને ઇઝ આપ્યું છે. તો આમાંથી આપણે કયું ઓપ્શન ચૂઝ કરીશું? તો વી જોડે હંમેશા શું આવે? આર આવે. તો અહીંયા આપણે શું કરીશું? We are doing our work now, તો અમે અત્યારે અમારું કામ કરી રહ્યા છીએ. તો ત્યાં આપણે કયું ઓપ્શન સિલેક્ટ કર્યું? આર. હવે ત્રીજી ખાલી જગ્યા છે હી ડેશ અ મેજિશિયન. તે એક શું છે? જાદુગર છે, બરાબર? હવે હીની જોડે આપણે શું કરીશું? એ આપ્યું છે, વેર આપ્યું છે, આર આપ્યું છે અને વોઝ આપ્યું છે. હવે જો હી જોડે કદી શું વર ના આવે ને આર બી ના આવે, તો આપણું એક સીધો સિલેક્શન થઈ ગયું. શાનું સિલેક્શન થઈ ગયું? વોઝનું, કે ભાઈ એ જાદુગર હતો. શું હતો? જાદુગર હતો. તો he was a magician, બરાબર છે? હવે ચોથી ખાલી જગ્યા છે કે આર ડેશ ડ્રોઈંગ પિક્ચર, જે શું કહે છે કે પિક્ચર ડ્રોઈંગ કરી રહ્યો છે. તો હવે આરની જોડે આપણે શું લઈશું? હી લઈશું, યુ લઈશું કે શી લઈશું? તો મિત્રો, અહીંયા જુઓ કે આર જોડે અહીંયા હી પણ ના આવે, શી પણ ન આવે, તો એની જોડે આપણે શું સિલેક્ટ કરીશું? યુ, કે are you drawing a picture? શું તમે ચિત્ર દોરી રહ્યા છો? ઓકે, નેક્સ્ટ જોઈએ તો they dash bicycles, બરાબર? તો અહીંયા આપણને ઓપ્શન આપ્યું છે, આર આપ્યું છે, હેઝ આપ્યું છે અને હેવ આપ્યું છે. હવે they are તો ના લખી શકાય, કેમ? કારણ કે તેઓ બાઇસિકલ થોડા છે, બરાબર? તો અહીંયા ધેની જોડે હેઝ પણ ન આવે, બરાબર? તો અહીંયા શું આપણે મૂકીશું? They have bicycle, કે તેઓની જોડે સાયકલ છે, તેઓની પાસે સાયકલ છે. તો અહીંયા આપણે ઓપ્શન શું મૂકી શકાય? Have. Next જોઈએ, Rajesh dash no money yesterday. તો મિત્રો, અહીંયા એક હેડ આપ્યું છે, હેવ આપ્યું છે અને હેઝ આપેલું છે. તો રાજેશ જોડે હેઝ અને હેડ બંનેમાંથી ગમે તે એક વાપરી શકાય, પણ આમાંથી આપણે કયું સિલેક્ટ કરીશું? તો એક એ સિલેક્ટ કરવા માટે આપણે શાનું પસંદ કરીશું? યસ્ટરડે. યસ્ટરડે એટલે અહીંયા આપણે શું બતાવે છે? ભૂતકાળ બતાવે છે. ભૂતકાળ બતાવે તો અહીંયા આપણે સિલેક્શન શું કરીશું ભાઈ? એ એટલે had. Rajesh had no money yesterday, કે રાજેશ પાસે ગઈકાલે પૈસા નહોતા. હવે નેક્સ્ટમાં જોઈએ કે ભાઈ, I dash invite his brother tomorrow, બરાબર છે? હવે અહીંયા આપણને શેલ આપ્યું છે, વિલ આપ્યું છે અને વોઝ આપ્યું છે. તો આઈ જોડે હંમેશા અહીંયા ભવિષ્યકાળ બતાવે છે અને ભવિષ્યકાળ બતાવે તો આઈ જોડે આપણે શું વાપરી શકાય? શેલ. કે I shall invite his brother, હું તેના ભાઈને આવતીકાલે આમંત્રિત કરીશ. Next, they dash win the match tomorrow. આ પણ ભવિષ્યકાળ સૂચવે છે. ટુમોરો એટલે આવતીકાલે, એ ભવિષ્યકાળ છે. અને અહીંયા ધે જોડે શેલ પણ ના આવે, ભવિષ્યકાળમાં વોઝ પણ ના આવે. તો અહીંયા આપણે મૂકીશું શું ભાઈ? They will win the match tomorrow. તો કે તેઓ આવતીકાલે શું કહેશે કે મેચ જીતી જશે. નવમી ખાલી જગ્યા છે કે this is dash honest boy. તો અહીંયા મેં આર્ટિકલની ખાલી જગ્યાઓ કેટલીક લીધેલી છે અને આર્ટિકલની ખાલી જગ્યાઓમાં આર્ટિકલ કેવી રીતે પૂરાય એના વિશે જોઈએ. This is dash honest boy. તો આમાં એ, એન અને ધ ત્રણ આર્ટિકલ આપેલા છે અને એમાંથી આપણે કયો પસંદ કરવાનો છે ભાઈ? એન પસંદ કરીશું. કેમ એન પસંદ કરીશું? કે અહીંયા જે આપેલો શબ્દ હોય એ શબ્દોનો ઉચ્ચાર શું ગુજરાતી સ્વરથી શરૂ થતો હોય. ગુજરાતી સ્વર કયા? અ, આ, ઈ, ઈ, ઉ, ઉ છેક અહ સુધી. અને ગુજરાતી સ્વરથી શરૂ થતો હોય તો આર્ટિકલ કયો આવે? એન. અને ગુજરાતી વ્યંજનથી શરૂ થતો હોય તો આર્ટિકલ કયો વપરાશે? એ. બરાબર? તો અહીંયા આપણે આર્ટિકલ કયો? એન. એન યુઝ કર્યો. He has પછી ખાલી જગ્યા અથવા ડેશ વન રૂપી not. તેની પાસે 1 રૂપિયાની નોટ છે, બરાબર? પણ અહીંયા જો પહેલો અહીંયા ઉચ્ચાર એનો શું થાય છે? વન. અને વ એ શું છે? વ્યંજન છે. વ્યંજન હોય તો આપણે શાનો ઉપયોગ કરીશું? એ આર્ટિકલનો ઉપયોગ કરીશું. તો અહીંયા વપરાશે he has a 1 rupee note. મિત્રો, આપણે અંગ્રેજી ઉચ્ચાર, અંગ્રેજી જે સ્વર છે એ ઈ આઈ ઓ યુ, એના પ્રમાણે બોલવાનું નથી. આપણે સના ભાઈ ગુજરાતી સ્વર વ્યંજન જોવાના છે અને ગુજરાતી જો સ્વર હોય તો એન અને ગુજરાતી વ્યંજન હોય તો એ આર્ટિકલ મૂકી શકાય. હવે એ 11મી ખાલી જગ્યા છે કે ખાલી જગ્યા Ganga is a holy river, કે ભાઈ ગંગા એક પવિત્ર નદી છે, પણ ગંગા એક નદી છે. દુનિયામાં એક ને એક માત્ર એક વસ્તુ હોય કે પદાર્થ હોય, બરાબર, તો એની આગળ હંમેશા the article લાગે. તો એ ગંગા એક જ છે, તો આર્ટિકલ કયો યુઝ કરીશું આપણે? ધ. તો અહીંયા મૂકી દઈશું આપણે The Ganga is a holy river, એક પવિત્ર નદી છે. આગળ જોઈએ, he is ખાલી જગ્યા ગ્રેટેસ્ટ પ્લેયર. હવે અહીંયા જો કોઈ પણ વિશેષણને ઈએસટી પ્રત્યય લાગેલો હોય કે આગળ મોસ્ટ શબ્દ લાગેલો હોય તો એની આગળ આપણે આર્ટિકલ કયો વાપરી શકીએ? ધ. તો અહીંયા શું થશે? He is the greatest player. મિત્રો, આગળ જોઈએ, કેટલી ખાલી જગ્યાઓ છે અહીંયા બીજી પણ, એ પણ ઓપ્શન સાથે છે. I am a boy, this is ખાલી જગ્યા હાઉસ. એ કેટલાક relative forms, relative forms means કે ભાઈ સંબંધક રૂપો. સંબંધક રૂપો કયા? તો માય છે, અવર છે, યોર છે, હિઝ છે, હર છે, ઇટ્સ છે અને ધેર છે. તો એ બધાનો ઉપયોગ કેવી રીતે થાય? તો અહીંયા જુઓ કે I am a boy, this is ખાલી જગ્યા હાઉસ, બરાબર? તો અહીંયા આઈ કર્તા છે. કયો કર્તા છે? આઈ. અને આઈનું સંબંધક શું થાય? માય થાય. તો અહીંયા સીધું આપણે પૂરી શકીએ ભાઈ, કયો ઓપ્શન? સી. તો this is my house, I am a boy, this is my house. તો હું છોકરો છું ને આ મારું શું છે ભાઈ? ઘર છે. બીજું વાક્ય છે કે we are student, this is ખાલી જગ્યા સ્કૂલ, બરાબર? તો અહીંયા આપણે શું કરીશું? વી કર્તા છે. કયો કર્તા છે? વી. અને વીનું સંબંધક રૂપ એટલે કે રિલેટિવ ફોર્મ્સ શું થશે? અવર. તો અહીંયા આપણે સીધું ખાલી જગ્યામાં પૂરી શકીએ શું ભાઈ? અવર. કે we are students, this is our school, કે અમે વિદ્યાર્થીઓ છીએ અને આ અમારી શાળા છે કે સ્કૂલ છે. You are a farmer, તમે ખેડૂત છો, અને that is ખાલી જગ્યા ફાર્મ, બરાબર? તો અહીંયા યુ કર્તા છે અને યુનું રિલેટિવ શું થાય? યોર થાય. તો અહીંયા સીધું આપણને મળી ગયું શું ભાઈ? Your farm. યુનું રિલેટિવ ફોર્મ શું થશે? યોર. અને અહીંયા ખાલી જગ્યામાં આપણે ઓપ્શન એ સિલેક્ટ કરીશું કે તમે ખેડૂત છો અને પેલું તમારું ખેતર છે. બીજું, He is Vijay, this is ખાલી જગ્યા કાર. તો મિત્રો જુઓ, અહીંયા કર્તા કયો છે? હી છે. અને હીનું રિલેટિવ શું થાય? હિઝ થાય. સંબંધક રૂપ શું થાય? હિઝ થાય. તો અહીંયા આપણે શું મૂકીશું? હિઝ. તો અહીંયા ગુજરાતી કરીએ કે he is Vijay, તે વિજય છે અને આ તેની ગાડી છે એટલે કાર છે.
She is Sakshi. She is Sakshi. અહીંયા બે છોકરો લીધો હતો, અહીંયા છોકરી લીધી છે. તો અહીંયા જો She is Sakshi, this is ખાલી જગ્યા પર્સ. તો અહીંયા આપણે શું કર્યું? શીનું સંબંધક રૂપ શું થશે? હર. તો અહીંયા ઓપ્શન શું આવશે? બી. તો મિત્રો, She is Sakshi, તે તેણી સાક્ષી છે અને આ તેણીનું પર્સ છે. આગળ જોઈએ. They are players, તેઓ ખેલાડીઓ છે. That is ખાલી જગ્યા ગ્રાઉન્ડ. તો અહીંયા ભાઈ શું કહે છે કે અહીંયા ધે કર્તા આપેલું છે. કયો કર્તા આપ્યો છે? ધે. અને ધેનું રિલેટિવ ફોર્મ શું થશે? ધેર. તો અહીંયા આપણે ઓપ્શન સી પસંદ કરીશું. અહીંયા શું થશે? Their. They are players, તેઓ ખેલાડીઓ છે, પેલું તેમનું મેદાન છે. It is a dog. અહીંયા મેં ઇટનો ઉપયોગ કર્યો. It is a dog, આ તે કૂતરો છે. અને that is dash tail, that is ખાલી જગ્યા ટેલ. તો અહીંયા શું થશે ભાઈ? ઈટનું સંબંધક શું થશે? ઈટ. તો અહીંયા આપણે શું સિલેક્ટ કરીશું? It's ટેલ. આગળ, He gives ખાલી જગ્યા ન્યૂ પેન. મેં અત્યાર સુધી આપણને રિલેટિવ ફોર્મ બતાવ્યા, પણ હવે ઓબ્જેક્ટિવ ફોર્મ એટલે કે કર્મ વિભક્તિના રૂપો કયા? કર્મ વિભક્તિના રૂપો કયા? તો me, us, you, him, her, it અને ધેમ. હવે એને કેવી રીતે આપણે યુઝ કરી શકાય, કેવી રીતે વાપરી શકાય? તો એ જો મોટા ભાગે કર્મ વિભક્તિનું રૂપ ક્રિયાપદની પછી આવે. શાના પછી આવે? ક્રિયાપદની. અહીંયા આપણને આપ્યું છે કે he gives, તો આ ક્રિયાપદ છે. એના પછી શું આવે? કર્મ વિભક્તિનું રૂપ. આની અંદર કર્મ વિભક્તિનું રૂપ કયું છે? યોર્સ રિલેટિવ છે, ઈટ પણ રિલેટિવ છે અને અહીંયા મી જે શબ્દ છે એ શું છે ભાઈ? કર્મ વિભક્તિ છે. તો અહીંયા આપણે સિલેક્ટ કરીશું સી ઓપ્શન. તો He gives me a new pen, તે મને એક નવી પેન આપે છે. The teacher ટોટ ખાલી જગ્યા ન્યૂ લેસન. ટીચરે શું કહે છે કે નવો લેસન શીખવ્યો. કોને શીખવ્યો? તો અહીંયા શું કહે છે ભાઈ? અસ છે, ઇટ્સ છે અને માય છે. તો ઇટ્સ અને my A relative form છે, પણ અસ જે છે એ કર્મ વિભક્તિનું રૂપ છે. ક્રિયાપદ પછી કર્મ વિભક્તિ આવે, તો અહીંયા આપણે મૂકીશું શું ભાઈ? Us. The teacher taught us, ટીચરે અમને શું કહે છે ભાઈ? નવો પાઠ શીખવ્યો. The master scolded, શેઠે ધમકાવ્યો. કોને ધમકાવ્યો? Your A relative છે, હિમ તો એ કર્મ વિભક્તિ છે અને માય પાછું રિલેટિવ છે. તો અહીંયા શું આવશે ભાઈ? હિમ. તો અહીંયા આપણે મૂકીશું ઓપ્શન બી અને કે ભાઈ તે શેઠે તેને ધમકાવ્યો. હિમ એટલે તેને. કોઈ પણ કર્મ વિભક્તિનું રૂપ હોય તો એની પાછળ ને પ્રત્યય લાગે. કયો પ્રત્યય લાગે? રે. મી એટલે મને, અસ એટલે અમને, પછી યુ એટલે તમને, તને, પછી હર એટલે તેણીને, હિમ એટલે તેને, ધેમ એટલે તેઓને અને ઈટ એટલે તેને. આગળ જોઈએ.
શું છે ભાઈ? આ આપણે કર્મ વિભક્તિના રૂપો જોયા, પણ હવે જોઈએ કે ભાઈ, વાક્યનું બહુવચન કેવી રીતે થાય. તો અહીંયા જુઓ, એક વાક્ય આપ્યું છે "This is a boy", પણ એનું પ્લુરલ બતાવો. શું બતાવો? પ્લુરલ. તો આ ત્રણ ઓપ્શન આપ્યા છે, એમાંથી આપણે કયું ઓપ્શન સિલેક્ટ કરીશું? તો ધીસનું બહુવચન પહેલાં શું થાય? ધીઝ થાય. ઇઝનું બહુવચન શું થાય? આર થાય. અને બહુવચન કરીએ તો આર્ટિકલ નીકળી જાય, એટલે એ બોયનું બહુવચન શું થશે? બોયઝ. તો these are boys. તો આપણું રાઈટ ઓપ્શન છે શું છે ભાઈ? બી ઓપ્શન, કે ભાઈ, આ છોકરો છે, એનું બહુવચન શું થશે? આ છોકરાઓ છે. That is a leaf. અહીંયા શું આપ્યું ભાઈ? લીફ. લીફ એટલે પાંદડું, એનું બહુવચન કરવાનું છે. હવે લીફ એટલે LEAF, જેની પાછળ એફ કે એફઈ આવતો હોય તો એફ કે એફઈ નીકળી જાય અને વીઈએસ વચ્ચે શબ્દ લાગે. કયો શબ્દ લાગે? વીઈએસ. તો એ શું થશે? લીવ્સ. એટલે એનું બહુવચન તો મળી ગયું આપણને કે લીવ્સ થાય. તો અહીંયા જોવાનું છે કે ડેટનું બહુવચન શું થાય? ધોઝ થાય. ઇઝનું બહુવચન શું થાય? આર થાય. અને લીફનું બહુવચન શું થાય? લીવ્સ થાય. તો આપણને ઓપ્શન મળ્યું સી. ઓકે, તો એ બહુવચન થઈ ગયું ભાઈ, કે આ પાંદડું છે અને પેલું પાંદડું છે અને પેલા પાંદડાઓ છે. એક 24મું ખાલી જગ્યા છે કે ભાઈ, He is a man. હવે એને આપણે શું કરીશું ભાઈ? બહુવચનમાં ફેરવવું છે. હીનું બહુવચન શું થાય? ધે થાય. ઇઝનું બહુવચન આર થાય અને એ નીકળી જાય અને મેનનું બહુવચન MEN થાય. તો હીનું બહુવચન they are main. તો ઓપ્શન એ આપણે સિલેક્ટ કરીશું. તો તે માણસ છે અને તેઓ માણસો છે, બરાબર? પછી It is a dish. હવે આપણે એ જોવાનું છે ભાઈ, ડીશનું બહુવચન શું થાય? તો ડીશ એટલે ભાઈ કે જેની પાછળ SH આવતું હોય, CH આવતું હોય, SH આવતું હોય, એક્સ આવતું હોય, ઓ આવતું હોય, તો એની પાછળ કયો શબ્દ લાગે? ઈએસ લાગે. એટલે પહેલાં નક્કી કરી દો કે ભાઈ, ઈએસ વાળું વાક્ય કયું છે? તો ઈએસ વાળું વાક્ય કયું છે ભાઈ? બી ઓપ્શન છે. ઈટનું બહુવચન ધે, ઈઝનું બહુવચન આર અને ડીશનું બહુવચન શું થશે ભાઈ? ડિશીસ. તો They are dishes. તેઓ ડીશો છે. Next, This is a lady. હવે લેડીમાં શું છે? પાછળ વાય આવે છે. હવે જે નામની પાછળ વાય આવતો હોય અને એની પહેલા જો વ્યંજન હોય તો વાયને કાઢીને શું કરી નાખવાનું? IES, બરાબર? તો એ પહેલાં આપણે જુઓ કે ભાઈ, લેડી શબ્દ છે, વાય છે, વાયની પહેલાં ડી છે, ડી, બરાબર? તો વાયનો શું કરી દેવાનો? આઈ કરી અને પછી ઈએસ લગાડો. તો અહીંયા ધીસનું બહુવચન શું થશે? ધીઝ. આ ઈઝનું બહુવચન શું થશે? આર. અને આર્ટિકલ નીકળી જાય તો લેડીનું બહુવચન શું થશે? લેડીઝ. તો અહીંયા ઓપ્શન કયો આવશે ભાઈ? બી. આ એક સ્ત્રી છે અને આ બધી સ્ત્રીઓ છે. તો આપણે જોયું ભાઈ કે બહુવચન કેવી રીતે થાય. આગળ જોઈએ.
તો અહીંયા શું છે ભાઈ? બહુવચન ધેરનો ઉપયોગ છે. એમ is are was were ક્યારે વપરાય એના વિશે પણ વાતચીત છે કે ધેર ખાલી જગ્યા બોયઝ ઇન the class, કે ભાઈ ક્લાસમાં વિદ્યાર્થીઓ છે અને છોકરાઓ છે. પણ અહીંયા જુઓ કે બહુવચન છે, બોયઝ શબ્દ છે, તો અહીંયા ઇઝ પણ ના આવે અને વોઝ પણ ના આવે. તો આપણે શાનો ઉપયોગ કરીશું? આરનો ઉપયોગ કરીશું. There are boys in the class. આગળ બીજું આ કે ધેર ખાલી જગ્યાએ બુક ઓન the table, બરાબર? કે બુક એક જ છે અહીંયા, એટલે એક વચન છે, એટલે આર તો આવશે જ નહીં. પણ હવે વોઝ અને ઇઝ બંનેમાંથી એક આવી શકે. પણ અહીંયા આપણને ભૂતકાળ સૂચવેલો નથી, ના સૂચવ્યો હોય તો અહીંયા આપણે શું કરી દઈશું? There is a book on the table, કે ભાઈ ટેબલ પર ચોપડી છે. મિત્રો, આગળ જોઈએ કે there dash players on the ground yesterday. જો અહીંયા મેં યસ્ટરડેનો ઉલ્લેખ કર્યો છે, એટલે કે ભૂતકાળ છે, તો અહીંયા આપણે એક વોઝ વેરનો ઉપયોગ થશે. પણ બહુવચન છે પ્લેયર્સ, આમ પ્લેયર્સ બહુવચન હોય તો આપણે શાનો ઉપયોગ કરીશું? There were players on the ground yesterday. Okay, હવે આગળ જોઈએ તો કે ભાઈ ધેર ખાલી જગ્યા patients in the hospital yesterday. અહીંયા પણ યસ્ટરડે છે અને અહીંયા પણ બહુવચન છે, તો આપણે ફરીથી પાછું આપણે કયું ઓપ્શન, બી ઓપ્શન સિલેક્ટ કરીશું કે ભાઈ હોસ્પિટલમાં ગઈકાલે દર્દીઓ હતા. ઓકે, હવે નેક્સ્ટ, there ખાલી જગ્યા ટીચર ઇન the class. ભાઈ શું કહે છે કે ક્લાસમાં શિક્ષક છે, હતા એવું આપણને ઉલ્લેખ કર્યો નથી, ભૂતકાળ નથી બતાવ્યો. યસ્ટરડે આપ્યું હોય, લાસ્ટ વીક આપ્યું હોય, લાસ્ટ મંથ આપ્યો હોય, એવું આપણને કંઈ ઉલ્લેખ કર્યો નથી. ના કર્યો હોય તો આપણે વર્તમાનકાળનો ઉલ્લેખ કરીશું. There is a teacher in the class. Okay, આગળ જોઈએ. He is sitting ખાલી જગ્યા the bench. તો અહીંયા વોઝ વેર એમ is આરનો ઉપયોગ જોયો. હવે આપણે પ્રેપોઝિશન એટલે કે નામયોગી અવ્યય, કોઈ પણ સ્થાન હોય એ સ્થાનની પહેલાં મૂકવામાં આવે અને એ પ્રેપોઝિશન કયા છે? ઇન છે, ઓન છે, અંડર છે, બિહાઇન્ડ છે, બિસાઇડ છે, ઇન ફ્રન્ટ ઓફ છે, એટ છે. આ બધા શબ્દોને આપણે કેવી રીતે મુકાય એના વિશે જોઈએ. He is sitting ખાલી જગ્યા the bench. તો શું કહે છે ભાઈ? એ ઇન આપ્યું છે, ઓન આપ્યું છે અને અંડર આપ્યું છે. બેન્ચની નીચે તો ના બેસાય. બેન્ચની ક્યાં બેસાય ભાઈ? ઉપર બેસાય. અને બેન્ચની અંદર બેસાય? ના બેસાય. તો એ ઉપર બેસવા માટે આપણે શાનો ઉપયોગ કરીશું? ઓનનો ઉપયોગ કરીશું. તો અહીંયા આપણે ઓપ્શન કયું ભાઈ? બી સિલેક્ટ કર્યું. He is sitting on the bench. તે બેન્ચ એટલે પાટલી પર બેઠો છે. The beggar is standing ખાલી જગ્યા the door. ભાઈ ભિખારી ઊભો છે ક્યાં? દરવાજે ઊભો છે. અને દરવાજે એટલે ભાઈ દરવાજાની સામે ઊભો હોય. આપણે જ્યારે ભિખારી આવે તો ક્યાં હોય? દરવાજાની સામે જ ઊભો હોય ને. અને સામે એટલે શાનો ઉપયોગ કરવાનો? In front of. તો અહીંયા ઓપ્શન આપશે સી. દરવાજાની અંદર તો ઊભો ના હોય, દરવાજાની ઉપર પણ ના હોય, એટલે ઇન અને ઓન તો ઓપ્શન કેન્સલ કરીશું અને ઓપ્શન કયું આવશે? સી. તો in front of the door.
પછી મધર is cooking ખાલી જગ્યા the kitchen. Mother બધા શું કહે છે કે ભાઈ, રસોડામાં રાંધી રહી છે, એટલે કે રસોઈ કરી રહી છે. રસોડામાં, રસોડાની ઉપર ના હોય કે રસોડાની નીચે પણ ના હોય, તો આપણે શાનો ઉપયોગ કરીશું? ઇનનો ઉપયોગ કરીશું. તો અહીંયા મૂકીશું ઇન, કે મધર રસોડામાં રસોઈ કરી રહી છે. The peon is standing ખાલી જગ્યા the entrance. પટાવાળો એન્ટ્રન્સ એટલે કે જે મુખ્ય દ્વાર હોય ત્યાં ઊભો છે. પણ અહીંયા કઈ રીતે ક્યાં ઊભો છે કે ભાઈ, એનું સ્થાન છે નક્કી, એ સ્થળે ઊભો છે. દરવાજાની અંદર તો ઊભો ના હોય, દરવાજાની નીચે પણ ના ઊભો હોય, તો દરવાજે જ ઊભો છે, એટલે આપણે શાનો ઉપયોગ કરીશું અહીંયા? એટનો ઉપયોગ કરીશું. The plane flew ખાલી જગ્યા the hills. વિમાન ઉડ્યું ટેકરીઓની ઉપર થઈ, ટેકરીને અડીને નહીં, અડીને ઉપર અડીને ઉડે તો ઓન આવે, પણ ટેકરીની ઉપર અટક્યા વગર ઉડે તો કયો શબ્દ આવે? ઓવર આવે. અને એની નીચે તો ઉડે નહીં, એટલે આપણે શું કરીશું ભાઈ? ઓવર શબ્દનો ઉપયોગ કરીશું. તો અહીંયા શું થશે? The plane flew over the hills. વિમાન શું કે ટેકરીઓની ઉપર થઈને ઉડ્યું. There is a stick ખાલી જગ્યા the door. તો ભાઈ, સ્ટીક છે, લાકડી ક્યાં છે? દરવાજાની અંદર હોય તો નીચે હોય? ના, તો ક્યાં હોય? પાછળ હોય. તો અહીંયા આપણે ઉપયોગ કરીશું ભાઈ શું? બિહાઇન્ડ. ઓકે. પછી there is a school ખાલી જગ્યા the post office. અહીંયા સ્કૂલ છે, ક્યાં છે ભાઈ? પોસ્ટ ઓફિસની ક્યાં હોય? નજીક હોય, એની અંદર ના હોય કે ઉપર ના હોય. તો અહીંયા આપણે ઓપ્શન કયો સિલેક્ટ કરીશું? સી. તો there is a school near the post office, કે ભાઈ, સ્કૂલ પોસ્ટ ઓફિસની નજીક છે. My brother is sitting ખાલી જગ્યા મી. મારો ભાઈ બેઠો છે, બરાબર? ક્યાં? મારી બાજુમાં બેઠો, ઉપર નહીં કે નજીક નહીં. અહીંયા શું આપણે ઉપયોગ કરીશું? બિસાઇડ, એટલે કે બાજુમાં બેઠો છે. તો બાજુમાં એટલે આપણે શું કરીશું ભાઈ? બિસાઇડનો ઉપયોગ કરીશું. અને the cows R ખાલી જગ્યા the tree. તો ભાઈ, ગાયો ઝાડની ક્યાં હોય? ઉપર હોય? ના. અંદર હોય? ના હોય. તો ક્યાં હોય? નીચે હોય. તો આપણે સી ઓપ્શન સિલેક્ટ કરીશું. તો મિત્રો, ઘણા બધા ટોપિક આની અંદર આપણે વણી લીધેલા છે અને જો તમને આ વીડિયો પસંદ આવે તો એને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. Thank you very much.